જેસર તાલુકામાં કોળી સમાજના આગેવાનો મામલતદાર કચેરી પહોંચીને આવેદનપત્ર આપ્યું હતું. બગદાણાના સેવક નવનીત બાલધિયા પર થયેલા હુમલાના બનાવને લઈને જેસર કોળી સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે. આગેવાનોએ હુમલાના પીડિત નવનીત બાલધિયાને તાત્કાલિક અને યોગ્ય ન્યાય મળે તેમજ ઘટનામાં સંડોવાયેલા મુખ્ય આરોપીઓની વહેલી તકે ધરપકડ કરવામાં આવે તેવી કડક માંગ કરી છે.
કોળી સમાજ, જય વીર માંધાતા. હું છું વિશાલ ખેરાળા, અખિલ ભારતીય કોળી સમાજ bhavnagar જિલ્લા મહામંત્રી. આજે અમે જેસર તાલુકા, સમસ્ત જેસર તાલુકા ઠાકોર કોળી સમાજ મામલતદારના આવેદન દેવા માટે આવેલા છીએ, જેમાં બગદાણાના અમારા સમાજના આગેવાન છે નવનીતભાઈ બાલધિયા ઉપર જે અસામાજિક તત્વોએ હુમલો કરેલો હતો, તો તેના વિરોધમાં આજે અમે સમસ્ત કોળી અને ઠાકોર સમાજ છે એ સાહેબને પેલું આવેદનપત્ર પાઠવેલું છે અને તેને યોગ્ય ન્યાય મળે અને જે કોઈ આરોપી છે તેને મુખ્ય આરોપીને પકડે એવી અમારા સમગ્ર જેસર કોળી સમાજ વતી વિનંતી છે. અને સાથે સાથે એવું પણ કહેવા માગીએ છીએ કે કોઈ પણ જે ચોક્કસ સમાજ છે એ કોઈ આરોપી હોતો નથી, એટલે કોળી સમાજ અને આહિર સમાજ બંને પહેલેથી જ તે મિત્રોની જેમ રહે છે. અને તો પછી જે લોકો સોશિયલ મીડિયામાં જે ફેલાવે છે બંને સમાજને વચ્ચે ઝઘડવાનું, એ એવું ખરેખર છે નહીં. અને જે લોકો ફેલાવે છે એ પણ એ બંધ થઈ જાય અને જે આરોપી હોય એ કોઈ ચોક્કસ સમાજનો હોતો નથી. અને અમારી સાહેબને એટલી જ માંગણી છે કે આરોપી મતલબમાં પકડાવવો જોઈએ, બાકી કોઈ અમારો સમાજ કોઈ દુશ્મન હોતો નથી. અને અમારા સમગ્ર જેસર કોળી સમાજમાં આટલી મોટી સંખ્યામાં લોકો અહીંયા સમાજની લાગણીના માન આપીને પધાર્યા છે અને ભવિષ્યની અંદર પણ જો અમારે આંદોલન કરવાની જરૂર પડે તો પણ કરીશું અને હંમેશા અમે નવનીતભાઈની હારે છીએ. જય હિન્દ, જય ભારત, જય કોળી સમાજ.